શ્રી વલ્લભાધીશ કી જય. શ્રીમદ્ ભાગવત દસમ સ્કંધ અનુક્રમણિકા ચુમ્માલીસ શ્લોક સુધીનું આપણે દર્શન કર્યું. પિસ્તાલીસમો શ્લોક. કાલિંદ્યા સંગતિ શૌરેર્વિવાહ સ્વપુરે તત મિત્રવિંદા રુતિર્નગ્નજિત્યુદ્વાહનમ એવ ચ. અર્જુન સહવનમાં ક્રીડા કરતા કાલિંદીને લાવ્યા. કાલિંદીજી તપ કરી રહ્યા છે અને અર્જુને તેમનો પરિચય માંગ્યો છે. તેમણે કહ્યું કે શ્રી યમુનાજીની ભીતર મારા પિતાએ મને મહેલ બનાવી આપ્યો છે અને શ્રી ઠાકોરજીની પ્રાપ્તિ માટે હું તપ કરી રહી છું. દ્વારકા પધારી કૃષ્ણનો કાલિંદી સાથે વિવાહ, મિત્રવિંદા સાથે વિવાહ, નગ્નજીત પુત્રી સત્યા સાથે વિવાહ. છેતાલીસ. ભદ્રાયા લક્ષ્મણાયાશ્ચ વિવાહો મુરઘાતિના પિતુસ્તત તનયાનામ ચ નરકસ્ય ચ ઘાતનમ. ભદ્રા અને લક્ષ્મણા સાથેનો વિવાહ, મુરનો વધ, મુરના પુત્રો અને નરકાસુરનો વધ. સુડતાલીસ. ભૂમિસ્તુતિ રાજકન્યા પ્રેષણમ સ્વપુરે તત ગત્વા મહેન્દ્ર ભવનમ પારિજાતા ઋતિર્બલાત. ભૂમિની સ્તુતિ, સોળ હજાર રાજકન્યાને પોતાના નગર દ્વારકામાં મોકલ્યા. ભગવાન સ્વર્ગમાં પધાર્યા. પારિજાત હરણ કરી ઇન્દ્રનું બલ અભિમાન ભાંગ્યું. ઉડતાલીસમો શ્લોક. ઉદ્વાહો રાજકન્યાનામ રૂકમિણી કૃષ્ણ કૌતુકમ કૃષ્ણ ભાર્યા કથા પુત્ર નામ્ન્યાન્યુદ્વાપ પર્વણી. રાજકન્યા સાથે ભગવાનના પાણી ગ્રહણ, રૂકમિણી કૃષ્ણ કૌતુક. એકવાર રૂકમિણીજીને ગર્વ થયો છે. ભગવાને તેને વચનો કહ્યા છે. ઠાકોરજી કહી રહ્યા છે કે આપ તો આટલા બધા સુંદર રાજકન્યા હતા, તો આપે આટલા રાજાઓને છોડીને મારી સાથે કેમ બ્યાહ કર્યો? તો આપ ચાહો તો ફરીથી કોઈ રાજા સાથે બ્યાહ કરો. અને આવા વચનો શ્રવણ કરી રૂકમિણીજીની વિકલતા, ભગવાને કરેલું સાંત્વન અને પ્રશંસા. શ્રી ઠાકોરજી તેમના સ્નેહનું પ્રશંસા કરી રહ્યા છે. કૃષ્ણ પત્નીઓની કથા, પુત્રાદિકના વિવાહનું પર્વ. ઓગણપચાસ. રામાદ રૂકમી વધુદ્યુતે બાણસ્ય હરસંકથા ઉષા સ્વપ્ન કથા ચિત્રલેખયા હરણમ હરે.
રામે દ્યુત સભામાં રૂકમીનો કરેલો વધ. બાણ શંકરની કથા. ઉષા સ્વપ્ન કથા. ચિત્રલેખાએ કરેલું હરિપૌત્ર અનિરુદ્ધિ અનિરુદ્ધજીનું હરણ. પચાસ. પૌત્રસ્ય બંધનમ ચાપી બાણયાદવ સંયુગે કૃષ્ણશંકરયો યુદ્ધમ જ્વર સંસ્તવન તતઃ. અનિરુદ્ધનું બાણે કરેલ બંધન. બાણે યાદવો સાથે યુદ્ધ કર્યું. કૃષ્ણ શંકર યુદ્ધ. રુદ્રજ્વરે ભગવાનની કરેલી સ્તુતિ. એકાવન. બાણબાહુ છિદ્દા રુદ્ર સ્તુતિર્બાણા ભયં વર ઉષા પ્રાપ્તિર નૃગ આખ્યાનમ બલભદ્ર વ્રજાગમ. બાણના બાહુનું કૃષ્ણ દ્વારા છેદન. બાણને અભયતાનું વર આપનાર રુદ્રે કરેલ શ્રી કૃષ્ણની સ્તુતિ. શિવજીએ બાણને અભયતાનું વર આપ્યું છે અને માટે જ તે શ્રી ઠાકોરજી સાથે યુદ્ધ કર્યું હતું અને હવે અત્યારે રુદ્ર શ્રી કૃષ્ણની સ્તુતિ કરી રહ્યા છે. ઉષા અનિરુદ્ધ પ્રાપ્ત કરી ભગવાન દ્વારકા પધાર્યા. હવે આવી રહ્યો છે સાત્વિક ભક્તનો નિરોધ, જેમાં સૌથી પ્રથમ છે નૃગ આખ્યાન. અનેક અનેક ગાયોનું દાન કર્યા પછી પણ એક જ ગાય બે બ્રાહ્મણોને ભૂલથી દાન થઈ ગઈ અને તેના શ્રાપથી હજારો વર્ષ સુધી ગરોળો બનવું પડ્યું છે, તે નૃગ આખ્યાન છે. બલભદ્રનું બ્રજમાં આગમન. બાવન. ગોપી વિલાપો રામસ્ય સ્તુતિર ગોપીભિએવ ચ યમુનાકર્ષણમ કાશીપતિ પૌંડ્રક ઘાતનમ. ગોપીઓનો વિલાપ અને ગોપીઓએ બલરામની કરેલી સ્તુતિ. યમુના કર્ષણ, કાશીપતિ પૌંડ્રકનો વધ. ત્રેપન. કાશીદાહ સ્વકૃત્યાતો દ્વિવિદસ્ય બલાદ્વધ લક્ષ્મણાહરણમ રામ વિક્રમો ગજ સાયયે. સ્વકૃત્યાથી કાશીનો દાહ, બલભદ્રે કરેલ દ્વિવિદનો વધ, લક્ષ્મણાહરણ, વિજયી રામનું હસ્તિનાપુર આગમન.
ચોપન. નારદેન હરે લીલામ દર્શનમ ગૃહમેધિનામ આહિકમ વાસુદેવસ્ય રાજ્ઞામ વિજ્ઞાપનમ હરે. નારદે શ્રી કૃષ્ણના ગૃહસ્થાશ્રમની લીલાનું કરેલ દર્શન. નારદજી અલગ અલગ મહેલમાં પધારી રહ્યા છે અને શ્રી ઠાકોરજી ગૃહસ્થ તરીકેનો આપનો રોલ નીકી ભાંતિથી બજાવી રહ્યા છે. વાસુદેવનું પ્રાતઃકાર્ય, રાજાઓની મુક્ત કરાવવાની હરિને પ્રાર્થના. પંચાવન. મંત્રણાદુદ્ધવસ્ય ઇન્દ્રપ્રસ્થે ગમનીમિષુતુ જરાસંઘ વધ સ્તોત્રમ રાજ્ઞામ સત્કૃતિ એવ ચ. ઉદ્ધવ સાથે શ્રી કૃષ્ણની મંત્રણા, શ્રી કૃષ્ણનું ઇન્દ્રપ્રસ્થ પ્રયાણ, જરાસંઘ વધ, જે રીતે કૃષ્ણે કહ્યું તેમ ભીમે વધ કર્યો છે, રાજાઓએ કરેલી શ્રી કૃષ્ણની સ્તુતિ, સત્કૃતિ કરવા માટે રાજાઓને કરેલો બોધ. છપ્પન. રાજસૂયે હરે પૂજા શિશુપાલ વધસ્તથા દુર્યોધનાભિમાનસ્ય ભંગ પ્રદ્યુમ્ન શાલ્વયો. રાજસૂય યજ્ઞમાં હરિ શ્રી કૃષ્ણની પૂજા, શિશુપાલ વધ, દુર્યોધનના અભિમાનનો ભંગ, પ્રદ્યુમ્ન શાલ્વનું યુદ્ધ. સત્તાવન. યુદ્ધમ ત્રિનવરાત્રમ ચ હરેરાગમનમ તત શાલ્વસ્ય દંતવક્ત્રસ્ય તદ્ભ્રાતુ લીલયા વધ. સત્તાવીસ રાત્રિ યુદ્ધ ચાલ્યું અને શ્રી કૃષ્ણનું આગમન, શાલ્વવધ, દંતવક્રવધ, તેના ભાઈ વિદુરથનો વધ. આ યુદ્ધ લીલાની સમાપ્તિ. યુદ્ધ લીલાના પ્રસંગો અહીં પૂરા થાય છે. અઠ્ઠાવન. તીર્થયાત્રા રામસ્ય મધ્યે સુતવધસ્તત તત્પુત્ર સ્થાપનમ તત્ર બલ્વલસ્ય વધસ્તત. રામની તીર્થયાત્રા મધ્યે રોમહર્ષણનો વધ, સૂતના પુત્રનું તેમના પદે સ્થાપન કર્યું, બલવલ વધ. અડસઠ અડસઠ શ્લોક સુધીનો આ ગ્રંથ છે અને તેનું રસપાન હવે આપણે પછી કરશું. શ્રી વલ્લભાધીશ કી જય.